Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 13મા અઠવાડિયાનો સોમવાર. ઈસુ પોતાના શિષ્યોમાં જે ગુણો હોવા જરૂરી છે તે બતાવે છે. શું આપણે આપણી સલામતી માટે ઈસુના શિષ્ય બનીએ છીએ? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 18થી 22.
પોતાની આસપાસ લોકોના ટોળા વળેલા જોઈને ઈસુએ સામે કાંઠે જવાની આજ્ઞા કરી. એ વખતે એક શાસ્ત્રી આવીને તેમને કહ્યું,
ગુરુજી, આપ જ્યાં જશો ત્યાં હું આપની પાછળ આવીશ.
ઈસુએ કહ્યું,
શિયાળવાને બખોલ હોય છે અને આકાશના પંખીઓને માળા હોય છે, પણ માનવ પુત્રને માથું મેલવાનો એ ઠામ નથી.
પછી તેમના એક શિષ્યે તેમને કહ્યું,
પ્રભુ, પહેલા મને મારા પિતાને દફનાવી આવવા દો.
પણ ઈસુએ તેને કહ્યું,
તું મારી પાછળ આવ અને મરેલાઓને દફનાવવાનું મરેલાઓ પર છોડી દે.
Sneh na Spandan, Spandan.
ઈસુના શિષ્ય બનવાની ઈચ્છા રાખતા બે જણને ઈસુએ જે જવાબો આપ્યા તે જવાબો ઈસુના શિષ્ય બનવાનો અર્થ સમજાવે છે. ઈસુનો પહેલો જવાબ સમજાવે છે કે ઈસુના શિષ્ય બનવું એટલે ખાવાને અન્ન અને રહેવાને ઘર મળશે એવી બાંહેધરી નથી. ઈસુના શિષ્ય બનવાથી શારીરિક સાજાપણું અને માનસિક શાંતિ મળશે એવી કોઈ ગેરંટી નથી. ઈસુના શિષ્ય બનવું એટલે આર્થિક સલામતી અને સામાજિક મોભો મળશે એની ખાતરી નથી. ક્યારેક શાળામાં એડમિશન ખાતર, લગ્નને ખાતર ઈસુના શિષ્ય બનવા તૈયાર થતા લોકોનો ભેટો થાય છે. તેઓ ઈસુના શિષ્ય બનવાનો હેતુ ધરાવતા નથી, પણ ક્ષણિક લાભ પામવાનો ઈરાદો રાખે છે. ઈસુ આવા જણને પોતાના શિષ્ય બનવાનું પ્રોત્સાહન આપતા નથી. ઈસુ પોતાના શિષ્યોને જીવનની કોઈ સુખ સગવડ આપવાની કોઈ હૈયાધારણા આપતા જ નથી. તેઓ પ્રભુ છે અને માનવ બને છે. તેઓ ગરીબ વર્ગમાં જ માનવ બને છે, જે વર્ગમાં તેમને સઘળી ચીજોની અછતનો અનુભવ થાય છે. ઈસુ તો જીવન જીવતા શીખવે છે. જીવન પ્રભુએ આપેલી ભેટ છે. આ ભેટ આપવા પાછળ પ્રભુની એક યોજના છે જ. એ યોજના માનવે શોધી કાઢવાની છે અને પૂરી કરવાની છે.
પ્રભુની ઈચ્છા પૂરી કરવા માટે જીવાતું જીવન આનંદમાં જીવાશે. આ જીવનને માણવા ભૌતિક વાનાઓ ઉપર આધાર નહીં રહે. ઈસુના શિષ્ય બનવું એટલે ઈસુને જ પ્રાધાન્ય આપવું. પિતાને દફનાવવા એટલે પોતે પ્રાધાન્ય આપેલું કામ હાથ પર લેવું અને એ કાર્ય પૂરું કરવા જીવન જીવવું. જીવન આપનાર ઈસુ છે. જીવન તો ઈસુ માટે જ જીવાવવું જોઈએ. આજના સંદર્ભમાં વાત કરીએ તો પુરોહિતની હાકલ થઈ છે, સિસ્ટરની હાકલ થઈ છે. એવા પુરોહિત અથવા સિસ્ટરને ઘરની, ઉંમરવાળા મા બાપની, ભાઈઓ બહેનોની ચિંતા કોરી ખાય છે. તેઓ ઈસુએ આપેલી આ હાકલને ઠુકરાવી દેવાની પળોજણમાં છે. ઈસુ તેઓને હૈયાધારણા આપે છે કે તેઓના સગા તેઓની પોતાની સંભાળ રાખી શકે એમ છે. પુરોહિતને અને સિસ્ટરને સમજાવે છે કે તેમના પાછા જવાથી તેઓ મદદરૂપ થવાને બદલે અવરોધરૂપ થશે. પુરોહિત અથવા સિસ્ટર તરીકે ભર્યું ભર્યું અર્થસભર જીવન જીવે છે તે પૂરું થઈ જશે. ઈસુને ખબર છે કોને હાકલ કરવી. જે યુવક યુવતીઓને ઈસુએ હાકલ કરી છે તેમના કુટુંબીજનોની ઈસુ જાતે સંભાળ લેશે.
યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન તેની એ પહેલાથી તું છે, તું તો ઈશ્વર અનાદિ અનંત, તું તો ઈશ્વર અનાદિ અનંત. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. એમ કહીને માનવને તું માટી મહી પાછા મોકલે, માટી મહી પાછા મોકલે. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન. તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન. તારે મન તો વર્ષ હજારો જાણે રાતની ઘડી સમાન, જાણે રાતની ઘડી સમાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન.